ભોજાય ગામે શ્રી જાગેશ્વર મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભોજાય ગામે શ્રી જાગેશ્વર મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વહેલી સવારથી ભાંગનો પ્રસાદ અને સવારે નવ કલાકેથી જાગેશ્વર મહાદેવના સાનિધ્યમાંથી ભવ્ય શોભાયાત્રા ડીજેના સથવારે સમગ્ર ગામમાં ફરીને જાગેશ્વર મહાદેવના સાનિધ્યમાં પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા બાદ બપોરે ફળાહારના પ્રસાદની વ્યવસ્થા મંદિરના પ્રાંગણમાં જ કરવામાં આવી હતી. પ્રસાદીના દાતા શ્રી રોહિતભાઈ ગાલા, કેળાની પ્રસાદીના દાતા શ્રી જગદીશભાઈ નાગડા મોટી ઉંડોટવાલા અને છાસના દાતા રાજ સરવૈયા રહ્યા હતા. સમગ્ર આયોજનની જહેમત જાગેશ્વર મહાદેવ યુવા ગ્રુપે ઉઠાવી હતી. મહાશિવરાત્રિની ચાર પ્રહરની પૂજા જાગેશ્વર મહાદેવ અને રાણેશ્વર મહાદેવ તથા જંગલેશ્વર મહાદેવના મંદિરે કરવામાં આવી હતી. રાણેશ્વર મહાદેવના મંદિરે રાત્રે સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સ્થાનિક કલાકારો દ્વારા સંતવાણી રજૂ કરવામાં આવી હતી તેમ જાગેશ્વર મહાદેવના પૂજારી શ્રી પ્રતિકભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું. Report by Hiralal Sanghar, Bhojai.